હે હેલો, નમસ્તે, કેમ છો? હું છું હેતવી અને કંઈક અલગમાં તમારા બધાનું સ્વાગત છે. Welcome to my YouTube channel. So આજે મને એક એકદમ અલગ ને મસ્ત ટોપિક પર વાત કરવી છે. તો પહેલાં તો મને કંઈક કહેવું છે ને કંઈક પૂછવું છે. તો મને કહેવું એ છે કે જ્યારે હું ઉદાસ હોય કોઈ વાતને લઈને, જ્યારે હું થોડીક દુઃખી હોય, તો એ સમયે મને વધારે ને વધારે જ દુઃખી રહેવાનું મન થયા કરે. મને એવું થાય કે હું વધારે sad song સાંભળું, કે મને માઇન્ડમાં negative thoughts આવ્યા કરે, કે પછી મને વધારે એકલા જ રહેવાનું મન થાય. Ignore that background noise, sorry. So મને એવું મન થયા કરે કે હું વધારે ને વધારે દુઃખી જ રહું. શું તમને પણ આવું મન થાય? જ્યારે તમે દુઃખી હોય, તમે એકલા ફીલ કરતા હોય, ત્યારે મગજ વધારે હાથે કરીને એવું જ વિચારે કે હા, મને એકલું જ રહેવું છે. એવું થાય છે તમને? તો ચાલો આજે સાથે એનું કારણ સમજીએ. દુઃખ, ઉદાસી કે નિરાશા, આ બધી જ એવી લાગણીઓ છે કે જ્યાં આપણા મગજની, આપણા શરીરની ઉર્જા ઓલરેડી ઓછી હોય છે. કમ્પેરેટિવલી જ્યારે આપણે વધારે ખુશ હોઈએ છીએ, આપણે સારું ફીલ કરતા હોઈએ છીએ, ત્યારે આપણા શરીરની ઉર્જા હાઈ હોય છે. તો દુઃખના સમયે ઓલરેડી ઉર્જા ઓછી જ હોય છે અને આવા સમયે આપણા મગજમાં જે કેમિકલ્સ હોય છે, જેવા કે સેરોટોનિન અને ડોપામાઇન, તો એવા કેમિકલ્સનું જે બેલેન્સ હોય છે એ ખરાબ થઈ જાય છે, એનું સંતુલન વિખાઈ જાય છે. અને આવી સ્થિતિમાં આપણું મગજ છે એ આપમેળે જ negative emotions વિચારે છે, નેગેટિવ થોટ્સને સ્થાન આપે છે કે આપણને એકલા જ રહેવાનું મન થાય, કે આપણને વધારે ઉદાસ રહેવાનું મન થાય, આપણને નકારાત્મક વિચારો આવે છે. ઘણી વખત આપણને અને કોઈ પણ માણસને કોઈના વેલિડેશનની, કોઈના નાના એવા અપ્રુવલની જરૂર હોય છે. આપણે પોતાના ઉપર એટલી બધી શંકાઓ કરીએ છીએ, આપણે પોતાને એટલી બધી નફરત આપીએ છીએ, અને એવામાં જો આપણને કોઈ એટલું કહી દે કે ના, તારી કોઈ ભૂલ નથી, તું સાચી છે, હું તારી સાથે છું, તું ચિંતા ના કર, તું વધારે ના વિચાર, બધું ઠીક થઈ જશે, તો આટલું નાનું એવું વેલિડેશન ને નાનું અપ્રુવલ, એટલામાંથી જ આપણું નાજુક હૃદય એકદમ ખુશ થઈ જાય છે. અને માણસનું મગજ તો આમ પણ સુખ કરતાં દુઃખના સમયમાં જ વધારે વેલિડેશન માંગે છે. એટલા માટે જ્યારે આપણે દુઃખી હોઈએ તો આપણે એકલા ફીલ કરતા હોઈએ ને આપણને એકલા રહેવાનું પણ મન થતું હોય, પણ કોઈક ખૂણે આપણને એવું પણ હોય કે કાશ કોઈક આપણી સાથે હોય જે આપણને આપણા દુઃખના સમયે આપણો હાથ પકડીને બેસે, કે આપણને એવું ફીલ કરાવે કે બધું ઠીક થઈ જશે.
અને આ જ કારણથી આપણી ઉદાસીમાં આપણે નકારાત્મક જ ફીલ કરીએ છીએ કે આપણને sad song સાંભળવાનું મન થાય કે અરિજીત સિંઘના સોંગની બહુ બધી યાદ આવે ત્યારે, અને બસ એ સોંગ આપણને વધારે ને વધારે સેડ ફીલ કરાવતું જાય, પણ આપણને ક્યાંક મજા પણ આવતી હોય એ વધારે સેડ ફીલ કરવામાં, કેમ કે આપણા સબકોન્શિયસ માઇન્ડને આ જ વસ્તુ વધારે કમ્ફર્ટ આપે છે. આ થોડું અલગ છે આપણા માટે, પણ હા, એવું જ હોય છે, કેમ કે આપણું જે માઇન્ડ છે એ અલગ છે અને સબકોન્શિયસ માઇન્ડ બંને અલગ છે. જે સબકોન્શિયસ માઇન્ડ છે એ શું ઈચ્છે છે, એ શું વિચારે છે, એ સમજવું એ ઘણું અઘરું હોય છે. પણ ઉદાસીના સમયે આ જ બધી વસ્તુઓ હોય છે જે સબકોન્શિયસ માઇન્ડને કમ્ફર્ટ આપે છે. તમને ખબર છે, રડવું કે કોઈની યાદ આવવી કે દુઃખી થવું, આ બધું જ આ બધી જ એવી લાગણીઓ છે કે જે આપણા મગજમાં જે સ્ટ્રેસના હોર્મોન્સ સ્ટોર થયેલા છે એને મગજમાંથી ધીરે ધીરે કરીને કાઢે છે, મગજમાંથી એને બહાર કાઢે છે. તો એટલા માટે પણ આપણને વધારે ને વધારે નેગેટિવ ફીલ થાય અને આપણને એવું પણ ફીલ થાય કે જો દુઃખમાં વધારે દુઃખી રહીએ તો આપણને વધારે સારું લાગે. આ ઉપરાંત એક લેવલ પર આપણું મગજ જે છે એ પોઝિટિવ કરતાં નેગેટિવ ઇમોશન્સને વધારે સ્ટ્રોંગલી પ્રોસેસ કરે છે. હા, આપણું માઇન્ડ પોઝિટિવ કરતાં નેગેટિવ ઇમોશન્સને વધારે સ્ટ્રોંગલી પ્રોસેસ કરે છે, એટલે આપણું માઇન્ડ એના તરફ જ વધારે જવાનું છે, પોઝિટિવ થોટ્સ તરફ નહીં જઈ શકે. જ્યારે આપણે નેગેટિવ ફીલ કરીએ તો બહુ જ અઘરું હોય કે આપણે જાતને positivity તરફ લઈ જઈએ, કેમ કે એ નેગેટિવ સાઈડ જ વધારે જવાનું છે. તો આ એક વાત થઈ. અને બીજી એક વાત છે કે આપણા દુઃખનું જે પણ કંઈ કારણ હોય, પણ જ્યારે આપણું પોતાનું મગજ આપણને વધારે દુઃખી ફીલ કરાવે છે ત્યારે એ પોતાને કંઈક એવું સમજે છે કે આ બધી જ લાગણીઓ હું કંટ્રોલ કરું છું, અને આ કંટ્રોલ કરવાનું કરવાનો વિચાર અને એક ઊંડા દુઃખની લાગણી એ બંને આપણા મગજમાં એક એવું કન્ફ્યુઝન ક્રિએટ કરે છે, અને એ કન્ફ્યુઝન એટલું બધું ઊંડું હોય છે કે આપણે એમાં સમજી જ નથી શકતા અને એમાં ઊંડા ઊંડા જતા જઈએ છીએ. પણ એ કન્ફ્યુઝન જ આપણને આપણા મગજને, આપણા વિચારોને ધીરે ધીરે સ્ટેબલ બનાવે છે, આપણા વિચારને સ્થિર કરે છે. તો આવું કંઈક કારણ છે કે આપણે દુઃખમાં વધારે દુઃખી ફીલ કરીએ છીએ કે વધારે દુઃખમાં જ રહેવાનું મન થાય છે.
સો જ્યારે પણ તમે દુઃખી ફીલ કરો તો એવું જરૂરી નથી કે તમને તરત જ પોઝિટિવ ફીલ કરવું જોઈએ. તમને કંઈક વાતનું દુઃખ છે કે મનમાં કંઈક વિચારો ભરાયેલા છે, કદાચ જે સ્ટ્રેસના હોર્મોન્સ છે એ અંદર સ્ટોર થયેલા હશે, તો જો તમે રડવું તમને રડવાનું મન થાય છે તો રડી લ્યો. થોડી વાર એકલા બેસવાનું મન થાય છે તો બેસી લ્યો. જે પણ મન થાય છે થોડી વાર કરી લ્યો અને પછી તમે કોઈ પણ સાથે વાત કરી લેજો જેના સાથે તમને કરવાની ગમતી હોય, અને બસ પછી મસ્ત થઈ જશે. કેમકે આપણા જે હોર્મોન્સ હોય છે એનું બેલેન્સ બહુ જરૂરી છે અને ક્યારેક રડવું પણ જરૂરી છે, કેમકે સ્ટ્રેસ બહાર નીકળી જશે, જે પણ ટેન્શન છે બોડીમાં, માઇન્ડમાં, એ બધું જ બહાર નીકળી જશે. તો કોઈ કહે કે જ્યારે તમે રડતા હોય અને કોઈ તમને એવું કહે કે ના, રડતા નહીં, છાની રહી જા, રડાય નહીં, બધું ઠીક થઈ જશે, તો અત્યારે એને કહેજો કે રડી લેવા દે, રડીને પણ બધું ઠીક થઈ જ જશે.